નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે લક્ઝરી ગાડીઓ લઈને આવી ગયા છીએ, જેમાં એકથી એક ગાડીઓ ટોપથી ટોપ મોડલની રહેવાની છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી BMWની 320D ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ લક્ઝરિયસ ગાડી સસ્તા ભાવે મળી જવાની છે, તો વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ફક્ત 59,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર પુશ બટન પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ અને પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર એસી સેન્ટ્રલ અને આગળની સાઈડ એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર ગેર એકદમ મેન્યુઅલી જોવા મળવાના છે. બીજું, ગાડી આખી સનરૂફવાળી ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ જોરદાર રહેવાની છે. તો વહેલા તે પહેલાં ધોરણે આ ગાડી લેવા માગતા હોય તો અમે નીચે માલિકનો નંબર આપેલો છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાના છે. આ ગાડીની કિંમત માલિકે ફક્ત 6,50,000 જેવી રાખેલી છે. અને મિત્રો, આ ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી કિયાની SELTOS ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2021નું ચોથા મહિનાની અંદર રહેવાનું છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીનો કલર ગ્રેવિટી ગ્રે કલર રહેવાનો છે. બીજું, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે અને ગાડી 72,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર ટાયર એકદમ નવા નખાયેલા જોવા મળી જવાના છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. પ્લસ ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને મ્યુઝિક સિસ્ટમ જોરદાર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, ગાડી આખી સનરૂફવાળી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 12,50,000 રાખેલી છે અને કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i20 Magna plus ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2019નું રહેવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને મ્યુઝિક સિસ્ટમ એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર તમને જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને સીએનજી બુકમાં એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી લોન થઈ જાય એવી ગાડી રહેવાની છે, એટલે મિત્રો, જે લેવા માગતા હોય તે માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 5,50,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને મોરબી જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આપણી મહિન્દ્રાની KUV 100 K4 ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી 87,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું, ગાડીના ટાયરની કન્ડિશન 90% જેવી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને એસી કંપનીનું કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર તમને પાવરફુલ એન્જિન જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર તમને એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 2,85,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, પાંચમી ગાડી આપણી રેનોટની ટાઈબર RXZ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2022નું રહેવાનું છે. બીજું, ગાડી તમને ફર્સ્ટ ઓનર જોવા મળવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડી 41,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને power window plus power steering જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર સેન્ટ્રલ એસી અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે અને ગાડીની કિંમત માલિકે ફક્ત 5,35,000 જેવી રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રહેવાની છે. બીજું, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, આજની આપણી છેલ્લી ગાડી હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ગાડી ટકાટક કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. બીજું, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી 83,500 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી તમને જોવા મળવાની છે. બીજું, ગાડી આખી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર પુશ સ્ટાર્ટ બટન પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન સિસ્ટમ પણ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 3,25,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જશે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને 20,000નું ડાઉન પેમેન્ટ ભરો તો ગાડીના માલિક તમે બની શકો છો. બીજી બધી તમને લોન કરી આપવામાં પણ આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.